હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બુધવારે પ્રયાગરાજમાં સંગમમાં ડૂબકી લગાવી. તેમણે ભગવા રંગના કપડાં પહેર્યા હતા અને તેમના હાથમાં રુદ્રાક્ષની માળા હતી. પ્રધાનમંત્રીએ મંત્ર જાપ સાથે મા ગંગાની પૂજા પણ કરી. મોદીના સંગમ સ્નાન દરમિયાન સીએમ યોગી પણ તેમની સાથે હાજર હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બુધવારે પ્રયાગરાજ મહાકુંભ પહોંચ્યા હતા અને ત્રિવેણીમાં પવિત્ર ડૂબકી લગાવી હતી, સાથે ગંગાની પૂજા પણ કરી હતી. પીએમ મોદીએ ત્રિવેણી પ્રવાહમાં અગિયાર વખત ડૂબકી લગાવી. તે દરેક ડૂબકી સાથે એક સંકલ્પ પણ લઈ રહ્યા હતા. ગુપ્ત નવરાત્રીના આઠમા દિવસે પીએમ મોદીએ ત્રિવેણી નદીમાં પવિત્ર ડૂબકી લગાવી હતી. પીએમ મોદી નવરાત્રીનો તહેવાર સંપૂર્ણ પરંપરાઓ અને શ્રદ્ધા સાથે ઉજવે છે. બે હજાર ઓગણીસના મહાકુંભમાં પણ તેમણે ગુપ્ત નવરાત્રીની અષ્ટમી પર સંગમ સ્નાન કર્યું હતું. દિલ્હીમાં મતદાન થવું એ માત્ર સંયોગ છે. પીએમ મોદીની મહાકુંભ યાત્રાનો આ સાથે કોઈ સંબંધ નથી. ગુપ્ત નવરાત્રીની અષ્ટમી તિથિ શરૂ થઈ ત્યારે જ તેમણે શુભ મુહૂર્ત અનુસાર સ્નાન કર્યું હતું. પીએમ મોદીએ ત્રિવેણીના પ્રવાહમાં ઊભા રહીને એકસો આઠ મંત્રોનો જાપ પણ કર્યો હતો. આ દરમિયાન તેમના હાથમાં રુદ્રાક્ષની માળા હતી. રુદ્રાક્ષની માળામાં એકસો આઠ માળા હતી. પીએમ મોદી માટે ગંગા પૂજા કરનાર પૂજારી રાજેશ તિવારીના જણાવ્યા અનુસાર તાંબાના વાસણમાં સોનાના ઢોળ ચડાવેલ દાગીના અને અન્ય દાનમાં મળેલી વસ્તુઓ હતી. આ પછી સંગમના પૂજારીઓએ તેમને નાળિયેર અને અન્ય વસ્તુઓ સાથે કાળા તલ આપ્યા, જે તેમણે દાનમાં આપી દીધા. તેમણે કાળા રંગની વસ્તુઓનું મુખ્ય દાન કર્યું હતું. પીએમ મોદીએ લગભગ આઠ મિનિટ સુધી ગંગાની પૂજા કરી. ત્રણ યાત્રાળુ પૂજારીઓની ટીમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ષોડશોપચાર પૂજા કરી. પૂજારીના જણાવ્યા અનુસાર આ પ્રસંગે પીએમ મોદીએ ભારતની સમૃદ્ધિ માટે, તે વિશ્વ નેતા બને તે માટે, વિશ્વ શાંતિ માટે, માનવ કલ્યાણ માટે અને મહાકુંભના બાકીના ત્રણ અઠવાડિયા સફળતાપૂર્વક પૂર્ણતા માટે પ્રાર્થના કરી હતી. પૂજા પૂર્ણ થયા પછી તેમણે પોતાના વતી પૂજારીઓને ભેટ આપી હતી. પ્રધાનમંત્રીએ પૂજારીઓને પૂજા વધુ સારી રીતે કરવા બદલ આભાર માન્યો અને તેમને મહાકુંભમાં આવતા ભક્તોની સેવાની ભાવના સાથે પૂજા કરવા અપીલ કરી. તીર્થ પૂજારીઓએ તેમને કહ્યું કે તમારા આગમનથી સંગમની પ્રતિષ્ઠા વધી છે. આના પર તેમણે કહ્યું કે તમે લોકો હંમેશા પ્રાર્થના કરો કે માતા ગંગાના આશીર્વાદ હંમેશા દેશના લોકો પર રહે.